ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણાભાલ ગામે ફોરેસ્ટ દ્વારા દબાણની અરજી પર ગ્રામ સભા યોજાઈ ફોરેસ્ટ વિભાગ દ્વારા કરવામાં આવેલા દબાણ ને દૂર કરવા માટે જે અરજી કરવામાં આવી હતી તેના અનુસંધાને ભાવનગર જિલ્લાના સિહોર પ્રાંત અધિકારી સાહેબ ભૂમિકાબેન આર વાટલિયા સાહેબની હાજરીમાં મામલતદાર સાહેબ પરમાર સાહેબ તથા ફોરેસ્ટ અધિકારી આર એફઓ બારડ સાહેબ આ બાબતમાં ગ્રામસભામાં રૂબરૂ હાજર રહેતા ગ્રામજનોની સમક્ષ સરપંચ દ્વારા પ્રાંત અધિકારી સાહેબને રજૂઆત કરવામાં આવી હતી કે અમારા પાટણા ગામનું જે ગૌચર તથા સરકારી પડતર તથા ખેતરૂના સીમના માર્ગને લઈને જે ફોરેસ્ટ દ્વારા જે જગ્યા પર દબાણ કરવામાં આવેલ છે તેને જલ્દીથી દૂર કરવામાં આવે તેવી અમારી પાટણા ગામના સરપંચ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી જ્યારે સરપંચ દ્વારા પ્રાંત અધિકારી સાહેબને સ્થળ તપાસ કરવાનું કહેલ ત્યારે પ્રાંત સાહેબ દ્વારા એવો જવાબ મળેલ કે અત્યારે તો રજૂઆત જ છે અત્યારે અમારી પાસે એટલો બધો સમય નથી પછી વિગતે જોઈ લઈશું ત્યારે સરપંચે રજૂઆત કરેલ કે જે જે જગ્યા ઉપર ફોરેસ્ટ દ્વારા ફોરેસ્ટ સિવાયની અન્ય જગ્યા ઉપર કબજો કરેલ છે એ જગ્યાઓના પુરાવા રજૂ કરે નહીતર અમે પુરાવા રજૂ કરવા તૈયાર છીએ જ્યારે પાટણા ગામના પશુધન પાંચ હજાર સાત હજારની સંખ્યામાં પશુધન છે જે પશુધનને ચરાવવા માટે તકલીફ પડે છે તકલીફ દરમિયાન દબાણ કરી વિસ્તારમાં પશુ પ્રવેશ કરી ગયેલ હોય ભૂલથી પણ ફોરેસ્ટ ખાતા દ્વારા બે હજારથી લઈને દસ હજાર સુધીની વસૂલાત પશુપાલકો પાસેથી દંડ પેટે વસૂલાત ફોરેસ્ટ દ્વારા કરવામાં આવે છે તો આ બધા અન્ય ખેડૂતોના રસ્તાઓ તથા પશુપાલકોના પ્રશ્નોને ધ્યાનમાં લઈ આ પ્રશ્નનું જેમ બને તેમ વહેલી તકે એમની લોકઆબદારી અધિકારી દ્વારા અમને ગ્રામજનોને ન્યાય મળે એ માટે અમે જવાબદારી અધિકારી સરકાર પાસેથી જેમ બને તેમ વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ આવે વ્યાસા અને અપેક્ષા સાથે મીડિયા દ્વારા સરકાર શ્રીનું ધ્યાન દોરવા બાબતે અમારી આ રજૂઆત મીડિયા દ્વારા સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ અમારે આઈટી રસ્તો બોલે છે જાહેર રસ્તો બોલે છે ઉપર અમારે વટે કેનાલ નીકળેનું થઈ ગયું છે અમારે બે નાળા તઈ નાળા થઈ તઈ ના બાર ના ગામ બોલાય છે હવે મીઠા પર રસ્તો છે ફોરેસ્ટ વાળા એટલે ઈ તો રસ્તા માં હાલવા એમ ના ની પડ પણ જે એમ ગેટ કર્યો ચાઉ ગેટ કોઈ વાર કો નહી ગેટ કર્યો તો ખેડુ આપો ની જાવ આવો જાવ નવો ઉતરી ગેટ માં છે નહીં બરાબર હવે ઈ ગેટ કરવો તો ઈ જે જગ્યા હોય એ તાર મંદી ના કે અમને રસ્તો મારો છૂટો કે

અને એક પણ સ્થળ ઉપર તમે અત્યારે આપણે સાચે જઈએ જો કોઈ જગ્યાએ ઝાડવા ઉછીરે લાવો તો આપણે એના ફોટા ઇચન મે મળવા પડે રસ્તો બરોબર છે કોઈ દસ ફોટ ફેન્સ એટલે આ બધું અને જે જંગલની અંદર લાકડા કાપવા છે કોલસા પાડ્યા છે કોલસા વાળા લાકડા વાળા પૈસા લીધા છે આ બધું તમામ રેકર્ડ બહાર કાઢો તો મમ્મી કે તમે લાકડા કાપ્યા તો તમારે એનો જે આંકડા આવ્યો લાકડા કે કોઈના પૈસા હોય ને તો સરકારની ટીજરીમાં જમા બોલો પડે

પ્રાંત અધિકારી તથા વન વિભાગના અધિકારીઓ ભેગા થયા હતા શું બાબત હતી ને શું વિગત હતી એ પાટણા ગ્રામજનોનો એક ઘણા સમયથી ચાલતો એક પ્રશ્ન છે મુંજવતો જે પ્રશ્ન સરપંચ તરીકે અત્યારે મને ચૂંટણીની અંદર વોટ આપીને લોકોએ મને જ્યારે સુકાન સોંપેલું છે તો એ અનુસંધાને મારી ફરજ પડે છે અને ફોરેસ્ટ ખાતાનું જે ગૌચરની અંદર દબાણ છે જે ફોરેસ્ટ ખાતું એ લોકોની જે જગ્યા દર્શાવે છે એ કોઈ જગ્યાએ એમની પાસે એના આધાર પુરાવા કોઈ છે નહીં છતાંય ત્યાં અનામત જંગલના નામે બધા પશુપાલકો પાસે નાના મોટા દંડ હોય તો એ દસ હજારને પાંચ હજારને આવા દંડ વસૂલ કરે છે જે એ લોકો દર્શાવે છે કે અમારી પાસે જંગલ છે કે અમારું ફોરેસ્ટ છે તો એના પુરાવા આજે ન કર્યા પ્રાંત સાહેબ પણ હતા મામલતદાર સાહેબ પણ હતા પણ તમામ સરકારી કર્મચારીઓ કેમ મિલીભગત થઈને અહીં આવીને પછી પબ્લિકની સમક્ષ ખાલી એક મીટિંગ કરવા માટે આવી ગયા હોય અમે એ લોકોને ગામજનોએ રજૂઆત કરી કે ભાઈ તમે સ્થળ ચકાસવા માટે આવો જે અમારી પાસે પૂરાવાસે એ જુઓ અને એમની પાસે પુરાવાસે એ જુઓ ત્યારે એ લોકોએ પ્રાંત સાહેબે મામલતદાર સાહેબે દરેક વ્યક્તિઓએ સરકારી કર્મચારીઓ એવું કીધું કે અમારી પાસે અત્યારે સમય એટલો બધો છે નહીં તો સમય નહોતો તો આ ગામજનોના એટલા બધાને ખોટા ભેગા કરીને અત્યારે બોલાવવાનું કારણ શું હતું ગામજનો પાસે જે એમના વતી પુરાવા હું લઈને આવ્યો હતો નથી બરાબર તો ફોરેસ્ટ લઈ લઈને ધરાહાર જો એમને ફોરેસ્ટ ફોરેસ્ટને લાવવું હોય છે તો ગામજનો હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે ગ્રામ પંચાયત પણ હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે સરકાર પાસે આપણે શું માંગ છે અમારા ગામની અંદર ફોરેસ્ટ ખાતું પહેલેથી ભાડાપટથી આપેલું છે એ લોકોને અને એ લોકો હજી આજની તારીખે પુરાવા રજૂ કરો એ લોકો પાસે પુરાવા છે નહીં અને જે કોઈ ઠરાવો કરેલા હોય તો ઠરાવોને ફરીથી રિમાન્ડ કરેલા છે નહીં અને જે પંદર વર્ષ એમના પૂરા થઈ ગયેલા હોય ત્યાર પછીનું એમની પાસે કોઈ પણ રેકર્ડ હોય તો એમને આજે રજૂ કરવું હતું આજે ગૌપાલકો પાસે કેવા પ્રકારના કેવા અને કે કેટલા કેટલા રૂપિયા ડંડ વસૂલવા પાંચ પાંચને દસ દસ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા આવી રીતે ગૌ પશુપાલકો પાસે વસુલાત કરવામાં આવે છે જે ગૌચરની જગ્યામાં જે ગયા હોય ઈવડાય ને તાર ફેન્સિંગ મારી દે ને તો તમે એની ઉપર કેમ લેન્ડ ગ્રેબિંગ નથી કરતા ભાઈ ફોરેસ્ટ ખાતું હોય તો ફોરેસ્ટ ખાતું પણ ગૌચરની અંદર દબાણ કરે એટલે એની ઉપર લેન્ડ ગ્રેબિંગ થાય જે તે જવાબદારી અધિકારી હોય એનું એનું નામથી જ લેન્ડ ગ્રેબિંગ થવું જોઈએ જો કાયદો અને બંધારણ ઉપર જો દેશ ચાલતો હોય બરોબર તો એને અનુલક્ષીને કાયદેસરની તે કાર્યવાહી થવી પડે જે અમે પીએમ સાહેબ અને સીએમ સાહેબને પણ આ ધ્યાન દોરવા માટે આ મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂ આપી રહ્યા છીએ